નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગર એસઓજી પોલીસનું સુપર ઓપરેશન. અધધ રૂપિયા 1,39,02,000 જાલી નોટો સાથે કુલ 5 ઈસમોને બનાવટી ભારતીય ચલણી નોટો તથા બનાવટી ચલણી નોટો છાપવાના સાહિત્ય સાથે ઝડપી લેતી એસઓજી ભાવનગર. ભાવનગર રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ ભાવનગર જિલ્લા એસઓજીના નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ભરવાડ સાહેબને ભાવનગર જિલ્લામાં એસઓજીના ચાર્ટરને લગતી કામગીરી શોધી કાઢવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને એસઓજીના નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર અને અગાઉ એલસીબી શાખામાં ફરજ બજાવી ચૂકેલ એસબી ભરવાડની રાહદારી નીચે એસઓજી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી એસઓજીને લગતી કામગીરી શોધી કાઢવા ઓપરેશન હાથ ધરેલ હતું. તેના ભાગરૂપે એસઓજીને સચોટ અને ચોક્કસ બાતમી મળેલ હતી. અગાઉ જાલી નોટમાં પકડાયેલા અને હાલ જેલ મુક્ત થયેલા આરોપીઓ શોર્ટકટ અપનાવી રાતોરાત રૂપિયાવાળા થવાની લાલચમાં ફરી વખત જાલી નોટો બજારમાં ખરા તરીકે ઉપયોગ કરવાના હેતુથી એક ગેંગ બનાવીને ભારતીય ચલણી નોટો છાપવાનું શરૂ કરેલ છે. તે બાતમી એસઓજી પોલીસ ડેવલપ કરી ચોક્કસ બાતમી હકીકત મેળવી હતી. અગાઉ ભાવનગર જિલ્લામાં જાલી નોટના કેસમાં પકડાયેલા આરોપી હાર્દિક વાઘેલા અને તેનો સાગરીત સુરેશ આડદરા તથા બનાસકાંઠા જિલ્લાના નોટના કેસમાં પકડાયેલા આરોપી મેરાજભાઈ રબારી તેના બીજા સાગરીતો સાથે મળી થોડા સમયથી ભાવનગરમાં ચોક્કસ જગ્યાએ ભારત
ભાવનગર એસઓજી બ્રાન્ચ દ્વારા એક ઓપરેશન કરી અને 1 કરોડ અને 39 લાખ રૂપિયાની નકલી નોટો એ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે. એ આખા ઓપરેશનમાં પોલીસ દ્વારા 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને 3 આરોપીઓ પોલીસ દ્વારા પકડવાના બાકી છે. પોલીસ દ્વારા આખા ઓપરેશનમાં ખૂબ જ કાળજી રાખી અને છટકાનું આયોજન કરવામાં આવેલું હતું અને ખરેખર એસઓજી ટીમ અને આખી ભાવનગર પોલીસ, એસપી ભાવનગરને પણ અભિનંદન આપું છું કે આ ખબર ખૂબ જ મોટો એક કેસ ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવેલો છે. એમાં જે નકલી નોટના જે આરોપીઓ છે એ આરોપીઓ અગાઉ સેમ ગુનામાં ભાવનગર જિલ્લામાં તેમજ બીજા જિલ્લાઓમાં નકલી નોટના ગુનામાં પકડાયેલા છે અને બાકી જે આરોપીઓ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ પોલીસ દ્વારા શોધવામાં આવેલો છે. એ પણ મારામારી, જુગારના કેસો, જાલી નોટના કેસીસમાં પકડાયેલામાં આવેલો છે. જે 5 આરોપીઓ છે એમાં હિરેનભાઈ, હાર્દિકભાઈ, પંકજભાઈ, એ ત્રણ આરોપીઓ સાથે સાથે મેરાજભાઈ એ એકબીજા સાથે સંબંધીઓનો સંબંધ રાખે છે અને જે બાકી જે આરોપીઓ છે એ આરોપીઓના ખરેખર એ મિત્ર છે અને લગભગ 1-1.5 વર્ષ પહેલાંથી ભાવનગરમાં કોઈનું મકાન ભાડા પર રાખી અને ત્યાં એ ધંધો હમણાં જ લગભગ જે પકડાયેલા છે એ પ્રમાણેની પૂછપરછ એ પ્રમાણે બાકી છે. આખા જે નકલી નોટો માટે જે મશીન લાવવામાં આવેલ હતી એ ખરેખર મશીન મુંબઈથી લાવવામાં આવેલ હતી અને જે મશીનમાં ગઈકાલે પણ પોલીસ દ્વારા જે નકલી નોટો છે એના બેંકના અધિકારીઓ સાથે સાથે અમારી એફએસએલ ટીમ દ્વારા તપાસણી પણ કરવામાં આવેલ હતી. એમાં બંનેમાં એવું લાગે છે કે બહુ ડિફરન્સ નકલી નોટો અને અસલી નોટોમાં નથી અને લગભગ 69 સિરીઝ જે આપણા જે 2000 નોટમાં જે સિરીઝ હોય એ 69 સિરીઝમાં એ લોકો પ્રિન્ટિંગ નકલી નોટનું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા જો કે ગઈકાલે પકડવામાં આવેલા છે એટલે એક પ્રાથમિક તબક્કે એ માહિતી મળેલી છે. વધારે પોલીસની જે બાતમી છે ઇન્ટ્રોગેશન પછી ક્લિયર થશે. એમાં બીજા કોણ કોણ આરોપી ઇન્વોલ્વ છે, બીજા કેટલા લોકોનો ઇન્વોલ્વમેન્ટ હતો, કેટલા ટાઈમથી પ્રિન્ટિંગ કરતા હતા અને ક્યાં ક્યાં માર્કેટમાં એ સપ્લાય કરેલી છે, એ બધું પોલીસ દ્વારા રિમાન્ડ માંગણી કર્યા પછી એમાં એ ખરેખર એસઆરટીની ટીમની પણ રચના કરવામાં આવશે અને એક સિનિયર અધિકારીના માર્ગદર્શન હેઠળ આ કેસની નિષ્પક્ષ ઊંડાણપૂર્વક તપાસ થાય. સાથે સાથે અમે એ પણ તપાસ કરવાનો છે કે આનું નેટવર્ક ક્યાં સુધી બીજા જિલ્લાઓમાં અથવા બીજા કોઈ ગુનેગાર સાથે સંકળાયેલ હતા કે કેમ, એ પણ પોલીસ દ્વારા ભવિષ્યમાંની ઇન્ટ્રોગેશન દરમિયાન એ પૂછપરછ કરવામાં આવશે અને આ કેસમાં ઊંડાણ સુધી પોલીસ દ્વારા એ કામગીરી કરવામાં આવશે.
સાહેબ, પકડાયેલા તમામ આરોપી
એમાં જે આરોપીઓ છે એ ભાવનગરના, ડીસા અને કચ્છ આ ત્રણ જિલ્લાઓના આરોપીઓ પકડવામાં આવેલા છે. અમુક આરોપીઓ એકબીજાને ઓળખતા, બહુ લાંબા ટાઈમથી એકબીજાને ઓળખતા હતા. અમુક આરોપીઓ પોતાના સગા સંબંધીઓ છે, એટલે આખી એક પોતાના નજીકના લોકોની ટીમ ઊભી કરી જેથી કોઈને શંકા નહીં જાય, કોઈ પોલીસનું ધ્યાન ઉપર નહીં આવે. પણ પોલીસ દ્વારા જે બાતમી મળેલી હતી એ બાતમીનો સચોટ એ રિઝલ્ટ અહીંયા આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા નકલી નોટ છે તે માર્કેટની અંદર લે વેચ કરી હોય
અત્યાર સુધી પોલીસ દ્વારા જે પૂછપરછ કરવામાં આવેલી છે એમાં અત્યાર સુધી માર્કેટમાં નોટોનો જે જવાનો હતો, માર્કેટમાં કરન્સીમાં સર્ક્યુલેશનમાં આવવાનો હતો, એ અત્યાર સુધી થયેલ નથી. પોલીસ દ્વારા જે સર્ક્યુલેશનમાં જવાના હતા તે પહેલાં જ પોલીસ દ્વારા એ પકડવામાં આવેલો છે. તે પણ તેમ છતાં પણ પોલીસ દ્વારા આ કેસમાં એ માર્કેટમાં કરન્સી સર્ક્યુલેટ થઈ છે કે કેમ એ પણ અમે વધારે પૂછપરછ કરી એમ કામગીરી કરવામાં આવશે.
સર, આમાં મુખ્ય સૂત્રધાર કોણ છે અને એમનો કનેક્શન ક્યાંનું છે?
આમાં મેઇન સૂત્રધારનો રોલ પણ અત્યારે પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરવાની કામગીરી ચાલે છે. એમાં 5 જે આરોપીઓ છે, આ પ્રાથમિક તબક્કા ઉપર આ પ્રાથમિક તપાસ થયેલી છે, એટલે પૂછપરછ પણ આની બાકી છે પોલીસ દ્વારા. તો એમાં ભવિષ્યમાં પણ એ ક્લિયર થશે ખરેખર આમાં રોલ સૌથી મોટો કોનો છે અને કોણ કોણ લોકો વધારે ઇન્વોલ્વમેન્ટ છે.
સાહેબ, કેવા પ્રકારની મશીનરીનો આની અંદર ઉપયોગ થયો છે? કેવા પ્રકારની મશીનરીનો આની અંદર ઉપયોગ?
એ મશીન લગભગ પ્રિન્ટર જેવી મશીનરી છે, પણ એની જે ક્વોલિટી છે એ હાઈ ડેફિનેશનની ક્વોલિટી છે, જેથી કોઈપણ આમ વ્યક્તિને નકલી નોટ અને અસલી નોટમાં તફાવત કરવો બહુ મુશ્કેલ થતો હોય છે.
સર, ભૂતકાળમાં કેટલી નોટો સાથે આ લોકો ઝડપાયા હતા?
ભૂતકાળમાં પોલીસ દ્વારા 2017માં ભરતનગરમાં કેસ કરવામાં આવેલો હતો, જેમાં લગભગ 11 લાખની નકલી નોટો એને પાસેથી ત્યારે પોલીસ દ્વારા વાત કેસ થયેલો હતો, જેમાં 3 લાખ રિકવર થયેલ હતા અને બાકી જે 8 લાખ હતા એ લોકો સળગાઈ નાખ્યા હતા. એ 2017નો કેસ હતો અને 2017ના કેસમાં એ લોકોને સજા પણ પડેલી છે અને બાકી જે આરોપી છે એ લોકોને સજાની કામગીરી પૂર્ણ થયેલી છે અને બીજા લોકોને જે મારામારી અને જુગારના કેસીસની કામગીરી છે તો એ લોકોની ટ્રાયલ ચાલુ છે.
અત્યારે કેટલી નોટો રિકવર કરેલી?
ઈ પેકીના કેટલા ઝડપાયા?
અત્યારે અમે જે નોટો રિકવર કરી છે લગભગ 1 કરોડ 39 લાખ, 1 કરોડ 39 લાખે લઈ આવો તમારો મુદ્દામાલ બતાવી દઉં તમને.